નમસ્કાર દર્શક મિત્રો હું છું સોલંકી કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર પાંચ રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવેલ જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ રેશન કાર્ડ ઈ કેવાયસી વૃદ્ધા પેન્શન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના વહાલી દીકરી યોજના વિશ્વકર્મા યોજના દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાઓને આવરી લેવામાં આવે છે જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ વોર્ડ નંબર પાંચ તેમજ આસપાસના વિસ્તારના લોકોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો સફળ બનાવવા માટે વોર્ડ નંબર પાંચના શુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા કેતનગીરી મેઘનાથી આશાબેન લીંબડ કુસુમબેન હિરપરા ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકીયા ઉપપ્રમુખ ચિન્ટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા જનસેવા રથ થકી હવે આપના ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી આ કાર્યક્રમની આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો રિપોર્ટ નયનભાઈ રાવરાણી મારું નામ આશાબેન સુરષભાઈ લીંબર છે અને જનસેવા રથ થકીનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો એમાં બાર જ યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની એમાં વિધવા પેન્સલ છે વૃદ્ધ પેન્સલ છે આયુષ્યમાન કાર્ડ છે શિષ્યવૃત્તિ છે એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બોડી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પહેલાં ઝકા ખાવા પડતા નથી એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે